નમસ્કાર દર્શક મિત્રો, Tractor Review ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણી ચેનલમાં Mahindra B બસો પંચોતેર ડીઆઈ વેચવામાં આવી ગયેલું છે, જે આપ વિડીયોમાં જોઈ શકો છો. ફૂલ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. Mahindra B બસો પંચોતેર ડીઆઈ ટોપ કન્ડિશન ટ્રેક્ટરની રહેશે. આપ વિડીયોમાં જોઈ શકો છો, ટ્રેક્ટરમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. કંપની કલર, કંપની કંડીશન, કંપનીનું એન્જિન, ગેર પણ બધું ઓકે છે, પાવરફુલ છે. આપ વિડીયોમાં જોઈ શકો છો, ક્યાંય કોઈ પ્રકારનો કાટ કે સડો પણ નથી લાગેલો. મિત્રો, ટ્રેક્ટરના ટાયરની વાત કરીએ તો પચાસ ટકા જેટલા ટાયર છે, જે કંપનીના ટાયર રહેશે. વિડીયોમાં જોઈ શકો છો. ટ્રેક્ટરની બેક સાઈડ જોઈએ તો તે પણ ખૂબ સારી એવી કન્ડિશનમાં છે. ટ્રેક્ટરની હાઇડ્રોલિકની વાત કરીએ તો તે પણ પાવરફુલ છે, કંપની કન્ડિશનમાં રહેશે. ટ્રેક્ટરના સીટ છત્રી પણ ઓકે છે. ફૂલ કન્ડિશનમાં ટ્રેક્ટર આવી ગયેલું છે. Mahindra B બસો પંચોતેર ડીઆઈ. મિત્રો, ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો બે હજાર વીસનું મોડલ રહેશે. ટ્રેક્ટરનું મોડલ બે હજાર વીસ, ફૂલ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. મોડલ રહેશે બે હજાર વીસનું. ટ્રેક્ટરની કિંમત છે ચાર લાખ ને પચીસ હજાર રૂપિયા, તેમાં થોડો એવો ફેરફાર થઈ શકે છે. ફૂલ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે આપણને. કિંમત છે ચાર લાખ ને પચીસ હજાર રૂપિયા, તેમાં થોડો એવો ફેરફાર થઈ શકે છે. ફૂલ કન્ડિશનમાં ટ્રેક્ટર રહેશે. ટ્રેક્ટરની વધુ માહિતી માટે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં માલિકનો નંબર આપેલો છે, ત્યાં જઈને કોલ કે મેસેજ કરી શકો છો. જો તમારે ખરેખર ટ્રેક્ટર લેવું હોય તો અમારો ડેલો ચોટીલા રોડ ઉપર આવેલો છે, જેમનું નામ ચામુંડા ટ્રેક્ટર લેવેચ રાખેલું છે. ટ્રેક્ટરની વધુ માહિતી માટે ડિસ્ક્રિપ્શન બોક્સમાં માલિકનો નંબર આપ્યો છે, ત્યાં જઈને કોલ કે મેસેજ કરી શકો છો.